Visavadar ની પેટા ચૂંટણી હવે અત્યારે ખૂબ જ અટપટી બનતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ગઈકાલથી સ્ટિંગ ઓપરેશન સામે આવ્યા અને એ પછી અનેક એવા વિડીયો પણ સામે આવ્યા કે જ્યાં કહેવામાં આવી રહ્યું હતું કે પૈસા લઈ લેવાના છે, તમે બોલશો એટલા તમને પૈસા આપવામાં આવશે, અને એ પણ કોંગ્રેસના lalit vasoya દ્વારા. જ્યારે આ વિડીયો આપણે જોયો કે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાની બીજા કાર્યકર્તા સાથે વાતચીત થઈ રહી હતી, આ બધા જ ઓડિયો આવ્યા. પરંતુ હવે ધીમે ધીમે કંઈક એવું સ્પષ્ટ જણાઈ આવે છે કે હવે આ ચૂંટણીની અંદર પૈસાની લેતી દેતી તો થઈ રહી છે, પણ એની પાછળનું માસ્ટર માઇન્ડ કોણ છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar ની અંદર ગઈકાલે બે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યા. એકમાં તો પૈસાની લેતી દેતી સામે આવી, જેમાં એ પણ સામે આવ્યું કે જે આ પૈસા છે તે lalit vasoya કોંગ્રેસના નેતા દ્વારા આપવામાં આવ્યા છે. એમના ફોટો પણ ક્યાંક સામે આવ્યા હતા, પરંતુ સાથે એ પણ સામે આવ્યું થોડી વાર પછી કે જે આમ આદમી પાર્ટીના Visavadar ના તાલુકા પ્રમુખ જે મહેન્દ્ર ડોબરિયા છે, તેમનો એક ફોનો છે તે વાયરલ થઈ રહ્યું હતું. તેમાં કહેવામાં આવ્યું હતું કે એક વ્યક્તિનું તો મેં 1 લાખમાં ગોઠવી નાખ્યું છે, હવે જો તમે આટલા પૈસા માંગો છો, 5 લાખની તમે વાત કરી રહ્યા છો, તો હું Lalit Vasoyaને કહી દઉં છું એટલે તમારું પણ ગોઠવાઈ જશે, સાથે સાથે હું મારું પણ અહીંયા ગોઠવી નાખું છું, એ પણ સાંભળ્યું હતું. પરંતુ અત્યારે ફોટા સામે આવ્યા છે કે જેમાં મહેન્દ્ર ડોબરિયા lalit vasoya વચ્ચે બેઠક થઈ રહી છે. આ બેઠકની અંદર ક્યાંક પૈસાની આપલે થઈ રહી છે તે પણ સામે આવ્યું છે. પરંતુ એ પણ સવાલ છે કે જો અત્યાર સુધી ક્યાંક કહેવામાં આવતું હતું કે જ્યારે જ્યારે કોંગ્રેસના જે રાહુલ ગાંધી છે તે ગુજરાતમાં આવ્યા ત્યારે તેમણે સ્પષ્ટ એ વાત કરી હતી કે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ એવા છે કે જે કોંગ્રેસમાં તો રહે છે પરંતુ અંદરખાને ભાજપનું કામ કરે છે. એટલે આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ પણ થઈ રહ્યા હતા કે ભાજપ પૈસા આપે છે કોંગ્રેસના નેતાઓને અને કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ખરીદવાના કામ કરે છે, તે આપણે જોયું અને ફોનોમાં પણ સાંભળ્યું. પણ જે અત્યારે અંદરખાને હોટેલની અંદર જે મિટિંગ થઈ, જે બેઠક થઈ મહેન્દ્ર ડોબરિયા અને એમની સાથે કોંગ્રેસના નેતાઓ વચ્ચે, તેમના જે ફોટા આવ્યા છે તે તમે અત્યારે જોઈ રહ્યા છો કે ક્યાંક બંધ બેસી રહ્યું છે કે કોણ કોને ખરીદવાના પ્રયત્ન કરી રહ્યું છે અને કોણ ખરીદાઈ રહ્યું છે. પણ આ વખતે એ પણ સામે આવ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ બંનેને જો કોઈનાથી વાંધો હોય તો એ આમ આદમી પાર્ટી નથી પરંતુ gopal italia છે. હવે જે આ ફોટા સામે આવ્યા છે અને એ પછી એ પણ સામે આવ્યું હતું કે જે સૌથી પહેલા મહેન્દ્ર ડોબરિયા છે જે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા સાથે વાતચીત કરી રહ્યા હતા કે તમે કહી દો, તમે આટલા પૈસા લઈ લો, પછી જ્યારે સમય આવશે જ્યારે બૂથ ઉપર તમારે હાજર રહેવાનું હોય અને પછી એક સમય તમને એવું આપવામાં આવશે કે તમારે બૂથ ખાલી કરી દેવાનું, એટલે કે તમારે એમનેમ રેઢું મૂકી દેવાનું છે કે ત્યાં કોઈ જ ના હોય, પછી જે કંઈ કરવાનું છે બીજા લોકો જોઈ લેશે. હવે આપણે એક વખત જે ઓડિયો વાયરલ થયો હતો તેમને પણ સાંભળી લઈએ.
ભાઈ બાજુ.
ઘરે.
એલા ભાઈ ને તમે હા પાડી ગયા, મને ફોન કર્યા કે ત્યાં.
વાત તો હાચી, પણ ભાઈ જે હે હું
એટલે તમને મેં કીધું તું કાલે તમે ચોખવટ કરો, તમે કઈ ચોખવટ ન કરી.
પણ ન્યા પછી બધા બેઠા હોય શોખ કેમ કર્યું એવું થતું.
તમે એટલે તો હું તમને કયો, હું કહું એને કયો, હાલો કહું.
તમારી રીતે કયો શું કરે એમ છે, કેટલું કરે એમ છે એ કયો.
તમે પેલા મને કહી દો, બરોબર?
તમે તમારી રીતે કહી દો.
એમ નહીં, કેટલા કહું? 5 કહું?
પાંચ કયો.
હે, 5 કહું ને?
હા. હમ.
હાલો કહું.
કોને, લલિતભાઈ કહો
એને જ કહું ને,
કે બીજા કોઈને?
બરોબર કહું ને?
હમ.
હે, બીજા થોડું કોણ કહેવાનું, એને જ કહેવાનું હોય ને.
એવું.
કરી દે, મને 100% વિશ્વાસ છે. કાલે મેં ઓલા યોગલાનું છે ને ભાઈ,
હમ.
હાલો,
હા હા હા.
યોગલાનું એકમાં કરાવી નાખ્યું કાલે.
એકનું
હે,
એકમાં કર્યું.
હા, યોગેશનું, યોગેશનું,
બીજું? હે?
યોગેશનું.
હા, એ યોગેશનું પણ એમ કહું એકમાં કર્યું.
હા, એનું તો એકમાં જ થાય ને, પછી બધાયનું તો ન થાય ને મોટું યાર.
બીજું કોઈ છે હવે લાઈનમાં?
બીજું તો જો ઓલો પ્રકાશ છે જાંબુલી વાળો, પછી જયસુખભાઈ મોરબિયા છે ને,
હા હા હા.
જયસુખભાઈ મોરબિયા એવું કે છે મારે આવવું નથી, પણ તમે મને કહો ને બૂથ રેટું મૂકી દે તો બૂથ રેટું મૂકી દે કે.
હમ. હા
પછી રાજુ પાટડિયા રહ્યો ને, રાજુ પાટડિયા મેનસુરિયા ખીજડીયા, એ એવું કીધું કે હું બૂથ તમે કહો તો બૂથ હું રેટું મૂકી દઈશ.
હા હા હા. હમ હમ. હા હા.
કે મારે અટાણ નથી આવવું બે દી કે, પણ તમે કહો એટલે બૂથ રેટું હું મૂકી દઉં.
છે.
એટલે હું કહું ને એટલા કહું ને,
હા, એટલે કયો તમારું શું કે કેટલામાં કર્યું તી?
મેં એને કીધું છે, મને એને એવું કીધું છે તમારું હું ગોઠવી દે, એટલે મારે તમે કહો ને એટલે મારે હારે મેં એને કાલે કીધું બરોબર કે ભાઈ મારું હું એમ કે તમારું હું ગોઠવી દે કે.
હા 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 હા
તો અમે કીધું એમ, એટલે હું તમારું કહું ને એટલે ભેગું આપણે પછી તમારી આ પડે એટલે મારે એમ જ કહેવાય ને ભાઈ એનું ગોઠવો મારું ગોઠવો તો બધું થાય ફાઈનલ, નકર ન થાય. પણ જોડાવાનું આપણે અટાણે નથી તમતારે જોડાવાનું છે ને ચૂંટણી પછી છે, ચૂંટણી પહેલા જોડાવાનું નથી, રાજીનામું મૂકવાનું છે.
હા. હમ હમ. હા હા, તો કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો કહું બરોબર.
હા.
પણ હવે અહીંયા એ સમજાતું નથી કે જે મહેન્દ્ર ડોબરિયા છે તેમનું જો ફેસબુક પ્રોફાઇલ અમે ચેક કરી રહ્યા છીએ તો એમાં હજુ પણ લખેલું છે કે આમ આદમી પાર્ટી Visavadar તાલુકા પ્રમુખ, તે અત્યારે તેમાં છે, ફરજ બજાવે છે કે નહીં એ પણ અત્યારે સવાલ થઈ રહ્યો છે. પરંતુ જે રીતે આ બધું સામે આવી રહ્યું છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જ અત્યારે હવે ખુલીને બોલી રહ્યા છે, સીસીટીવી સામે આવ્યા છે, ઓડિયો વાયરલ થયા છે, એ જોવાનું છે કે આગળના સમયમાં શું થાય છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે અત્યારે આ બંધ બારણે બેઠક થયેલા જે ફોટા સામે આવ્યા છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.